નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ જામનગર આઠસો પચાસથી અગિયારસો વીસ રૂપિયા, ગોંડલ છસો એકત્રીસથી બારસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર એક હજાર એકસઠથી અગિયારસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મહુવા એક હજાર બાવનથી અગિયારસો અડતાલીસ રૂપિયા. વાત કરીએ મિત્રો જેતપુર સાતસો એકતાલીસથી બારસો છ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર સાતસોથી અગિયારસો સિત્તેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ આઠસોથી અગિયારસો સિત્તેર રૂપિયા. વાત કરીએ મિત્રો જુનાગઢ આઠસોથી અગિયારસો બેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ પોરબંદર નવસો પચીસથી અગિયારસો પંચોતેર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી આઠસો પચીસથી અગિયારસો એકતાલીસ રૂપિયા. વાત કરીએ મિત્રો રાજકોટ નવસો વીસથી અગિયારસો પચાસ રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.